ચોમાસું વહેલું આવે એવી શક્યતાઓ વ્યક્ત કરાઈ છે, તો બીજી બાજુ શહેરમાં દર વર્ષે ખાડીપુર જેવી સમસ્યા સામે આવે છે. મનપાની પ્રી મોન્સૂનની કામગીરી સામે ઘણા પ્રશ્નો પણ થાય છે, ત્યારે આ વર્ષે મનપા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી સતત ધ્યાન અપાઈ રહ્યું છે. ચોમાસા દરમિયાન શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં પાણીનો ભરાવો જોવા મળતો હોય છે. ખાસ કરી નીચાણવાળા વિસ્તારોમાં મીઠી ખાડીની આસપાસના વિસ્તારોમાં પાણી ન ભરાય એ માટેના આગોતરું આયોજન થઈ રહ્યું છે. એક મહિનાથી પ્રી મોન્સૂનની કામગીરી મહાનગરપાલિકા દ્વારા શરૂ થઈ છે. પચાસ ટકા જેટલો પ્રી મોન્સૂનની કામગીરી પૂર્ણ કરાઈ છે. સુરતના સ્ક્રેચમેન્ટની બહાર એરિયા પલસાણા, બારડોલીમાંથી પાણી ભરાઈએ ખાડી માર્ગે Surat આવતું હોય, એટલે સુરતમાં જ વરસાદ પડતો હોય તો સ્ટ્રોમ ડ્રેનેજ સુરતના બધે જ બિછાવી દેવાય છે. પાણી ભરાવાની સમસ્યા હાલ ન હોય, પરંતુ ખાડીના વિસ્તારની બાજુમાં જે લોકો રહે છે એ વિસ્તારમાં પાણી ભરાઈ જતું હોય છે. કલેક્ટરે ગઈ વખતે એન્ક્રોચમેન્ટ કર્યું હોય એ હટાવ્યું હોય. આ વર્ષે મહાનગરપાલિકાએ મોન્સૂનની કામગીરી ખૂબ સરળ કરી હોય. આ વર્ષે વિશ્વાસ છે કે જે પ્રમાણે કામગીરી કરી છે એ પ્રમાણે પાણી નહીં ભરાય. વધુમાં મેયરે જણાવ્યું હતું, અધિકારીઓએ ગયા વખતે જ્યાં પાણી ભરાય હોય ત્યાં એન્ક્રોચમેન્ટ હોય અને એ જગ્યા ઉપર પણ દૂર કરવામાં આવ્યા છે. વ્યવસ્થિત ખાડીની સફાઈ કરવાઈ છે અને આવનાર વીસ દિવસમાં આ તમામ કામગીરીઓ પૂર્ણ થઈ જશે.
ચાલો રોલ. શું કહેશો, પ્રી મોન્સૂન કામગીરીને લઈને આ વખતે કઈ રીતની મહાનગરપાલિકા?
દર વર્ષની જેમ પ્રી મોન્સૂન કામગીરી આ વર્ષે વહેલી શરૂ કરવામાં આવી છે અને આ વર્ષે આઈએએસ અધિકારી જેવા વ્યક્તિ જેવાને આની કામગીરી સોંપવામાં આવી છે કે દર વર્ષે સુરતમાં ખાડીપુર આવતા હોય છે. સુરતનો જે વરસાદ પડે તે Surat પહોંચી વળે છે, પણ સુરતનું સ્ક્રેચમેન્ટનો એરિયા એટલે કે બારડોલી, પલસાણા, એ બધું સ્ક્રેચમેન્ટનો એરિયાના પાણી ખાડી માર્ગે Surat દર વર્ષે આવતું હોય છે. આ ગયા વર્ષે જે એન્ક્રોચમેન્ટ હતું એ આ વર્ષે તમામ એન્ક્રોચમેન્ટ હટાવી દેવામાં આવ્યું છે. અત્યારે પચાસ ટકા જેટલી કામગીરી પૂર્ણ કરવા પૂર્ણ થઈ ગઈ છે અને જે પચાસ ટકા કામગીરી છે આવનાર વીસ દિવસમાં સંપૂર્ણ પૂર્ણ કરી દેવામાં આવશે. આઈએએસ ઉચ્ચ અધિકારી દ્વારા ત્રણથી ચાર આખી ખાડીની વિઝિટ લેવાઈ ગઈ છે. જે જે જગ્યાએ એન્ક્રોચમેન્ટ હતું એને દૂર પણ કરવામાં આવ્યું છે અને ખાડીની સફાઈની શરૂઆત થઈ ગઈ છે. આ વર્ષે Surat મહાનગરપાલિકાએ આયોજન કર્યું છે કે આ વર્ષે ખાડીપુર જે ભરાય છે એ નહીં ભરાય. ગઈ વખતે જ્યાં ખાડીપુરના પાણી જે જે નદીમાં મળતા હતા તેના જ્યાં મુખ નાના હતા ત્યાં કલેક્ટર કલેક્ટરશ્રી દ્વારા પણ એ તમામ એના જે દ્વાર હતા એને એન્ક્રોચમેન્ટ તમામ હટાવી દેવામાં આવ્યું છે. એટલે આ વર્ષે ખૂબ જ સારી કામગીરી મહાનગરપાલિકા દ્વારા થઈ રહી છે. Thank you.
Bureau report, Channel Eye Witness.